દર્શક મિત્રો, આપણે અહીંયા મઉ ગામની અંદર મહેંદી નીચે આપણે આવ્યા છીએ. અરે મેતર સાહેબ, મજામાં છો ને? ઓહો, આપણે મઉ ગામની અંદર આપણે આવ્યા છીએ અને અહીંયા જોરદાર મોજે મોજ. આજે છેલ્લો દાડો છે મોજનો. તમે આ વિડીયોમાં જોઈ શકો છો અને નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક જરૂર કરજો મારા વાલા, જેથી તમને આવનારા તમામ વિડીયો તમને જોવા મળશે નવા નવા. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વરસાદ પણ ચાલુ છે જોરદાર. અત્યારે વરસાદ ચાલુ છે અને ચાલુ વરસાદમાં ભજન પણ ચાલુ છે. તમને બતાવું છું વરસાદ, તમે જુઓ. અત્યારે વરસાદ બી ચાલુ છે અને ભજન બી ચાલુ છે અને સુંદર સાથ જબરજસ્ત મેળાવડું. વોટરપ્રૂફ મંડપ કરવામાં આવેલો છે. અત્યારે હાલ વરસાદ બી ચાલુ છે, પંખા પણ ચાલુ છે. હા હા હા, જોતા રહો દર્શક મિત્રો, જોરદાર માહોલ.
Hello hello
hello. સુંદર સાથને વિનંતી કે જેની ગાડી વચ્ચે પડી હોય તે સાઈડમાં કરે. જે કોઈની ગાડી વચ્ચે પડી હોય રસ્તા ઉપર, તે સાઈડમાં કરે. તમામ સુંદર સાથને વિનંતી.
પરગનાના તમામ સુંદર સાથ બેઠક ઉપર પધારે. બારિશ પરગનાના તમામ સુંદર સાથ પોતાની જગ્યા લઈ લે. જમવાના મંડપ ઉપર અને ગામમાં ગમે ત્યાં બેઠેલા તમામ સુંદર સાથ બહુ જલ્દી બેઠક ઉપર આવે.
એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. દર્શક મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તમામ તમને વિડીયો જોવા મળશે. સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. વરસાદ પણ એટલો અને સુંદર સાથનો માહોલ પણ એટલો, પુષ્કળ પબ્લિક. હા હા હા, જોરદાર આવો દર્શક મિત્રો, જોરદાર મેળો.